Welcome back dear friends. આજે આપણે ઘઉંના લોટમાંથી એટલી સરસ એવી રેસીપી બનાવીશું, બહુ જ ઝટપટ બનીને તૈયાર થઈ જશે. સ્વીટ રેસીપી છે, નાના મોટા સૌને ખૂબ પસંદ આવશે. ફક્ત 4 ચમચી જેટલી ઘીની ક્વોન્ટિટી અથવા તેલની ક્વોન્ટિટીમાં આ રેસીપી બનીને તૈયાર થઈ જાય છે. બહુ જ ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. તો શિયાળાની આ સિઝનમાં હેલ્ધી રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. તો જુઓ, અહીં મેં 2 કપ ભરીને અથવા 2 વાટકી જેટલો ઘઉંનો કડકડો લોટ લીધેલો છે. તો જનરલી આપણે ભાખરી બનાવવા માટે જેવો લોટ લેતા હોય છે એવો કડકડો લોટ લીધેલો છે અને 1 વાટકી મેં દેશી ગોળ લીધેલો છે. તો આ જ વાટકીના માપથી મેં 2 વાટકી ભરીને ઘઉંનો લોટ લીધેલો છે. તો ઘઉંના લોટ કરતાં અડધી ક્વોન્ટિટીમાં અથવા અડધાથી થોડીક ઓછી ક્વોન્ટિટીમાં ગોળ લીધેલો છે. 1/4 કપ જેટલા મગફળીના દાણા લીધેલા છે, જેનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. તમને ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો. અહીં મેં 1/3 કપ જેટલું અથવા 4 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધેલું છે. મગફળીનું તેલ લીધેલું છે. તમે એની જગ્યા પર દેશી ઘી પણ લઈ શકો છો. ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીં પહેલાં 1 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ લીધેલું છે અને એ હલકું ગરમ થઈ જાય એટલે આપણે એમાં મગફળીના દાણા એડ કરી દઈશું અને હલકા ફૂટવા લાગે ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં મગફળી નાખવી ટોટલી ઓપ્શનલ છે, પરંતુ એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. સાથોસાથ એ પ્રોટીનથી ભરપૂર હોય છે અને આપણી હેલ્થ માટે પણ બહુ જ ફાયદાકારક છે, તેથી મેં એનો યુઝ કર્યો છે. શિયાળાની સિઝન માટે તમે બનાવી રહેલા છો તો તમે એમાં નટ્સનો પણ યુઝ કરી શકો. કાજુ, બદામ વગેરે તમને જે પણ પસંદ હોય તે આ સમયે તમે રોસ્ટ કરી અને પછી સેમ પ્રોસેસથી સેમ રેસીપી બનાવી શકો છો. તો આ રેસીપીની મજા એ છે કે ઝટપટ બની જાય છે, બહુ ઓછી મહેનતમાં બની જાય છે. તો જુઓ, અહીં ફૂટી ગઈ છે મગફળી, એટલે મેં આ રીતે ડાયરેક્ટ જ એને ખલદસ્તામાં કાઢી લીધેલી છે. હવે હું એને થોડીક ઠંડી પડશે એટલે વાટી લઈશ અને અધકચરી વાટી લઈશ. જો તમે નટ્સ નાખતા હોય, કાજુ, બદામ વગેરે, તો સેમ પ્રોસેસથી તમારે આ રીતે ઘીમાં રોસ્ટ કરી લેવાનું. જો કે આજે મેં મગફળીના તેલમાં આ બનાવતા બતાવેલું છે. સેમ રેસીપી તમે દેશી ઘીમાં પણ બનાવી શકો છો, એનો ફ્લેવર પણ બહુ સરસ આવતો હોય છે. પછી આપણે ઠંડુ પડે એટલે એને વાટી લેવાનું. હવે બાકીનું તેલ મેં અહીં એડ કરી દીધેલું છે. થોડુંક 1 ટેબલ સ્પૂન જેટલું મેં રાખી મૂકેલું, એટલે ફક્ત 3 ટેબલ સ્પૂનમાં જ મેં રેસીપી બનાવીને તૈયાર કરી લીધેલી ફ્રેન્ડ્સ. પણ તમારે વધારે સોફ્ટ બનાવવું હોય તો તમારે 4 ટેબલ સ્પૂન જેટલું તેલ અથવા ઘી યુઝ કરવાનું. મારા ઘેર બધાને થોડીક દરદરી અને થોડીક બહુ વધારે સોફ્ટ નથી પસંદ આ, એટલા માટે મેં થોડુંક ઓછું તેલ યુઝ કર્યું છે. સાથે સાથે એકદમ હેલ્ધી બનાવેલી છે. તો ફ્રેન્ડ્સ, જુઓ, બધો ગોળ મેં એડ કરી દીધેલો છે. દેશી ગોળ મેં યુઝ કરેલો છે, ઢીલો ગોળ છે. જો તમારો ગોળ થોડોક સખત હોય તો તમારે એને થોડોક સમારી લેવાનો, ચપ્પુ વડે થોડોક કાપી લેવાનો, પછી એડ કરવાનો, એટલે ઝડપથી એ આ રીતે પીગળી જશે. હવે આપણે એને હલાવતા જઈને કોઈ એનો પાયો નથી કરવાનો, ફક્ત એમાં સારા એવા બબલ આવે ત્યાં સુધી આપણે એને આ રીતે હલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ ટુ સ્લો જ છે, બિલકુલ ફાસ્ટ નથી કરી. આખી રેસીપી દરમિયાન ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો જ રાખવાની છે, હાઈ નથી કરવાની. જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે ગોળને સતત હલાવતા ગઈ છું. ફ્રેન્ડ્સ, શિયાળાની સિઝનમાં અત્યારે તો બહુ જ બદલાતી ઋતુ છે, વરસાદ પણ પડી રહેલો છે, ઠંડી પણ છે, બધી ડબલ ડબલ ઋતુ જેવું છે. તો આ સમયે તમે સૂંઠનો પાવડર પણ આ ગોળમાં એડ કરી શકો છો, જેનાથી તમારી હેલ્થમાં પણ બહુ ફાયદો થશે. જો કે મારી પાસે અત્યારે સૂંઠનો પાવડર પતી ગયેલો છે, પૂરો થઈ ગયો છે, એટલે મેં એડ નથી કર્યો. હવે એમાં મેં 2 ચમચી જેટલું, મોટી ચમચી જેટલું દૂધ એડ કરેલું છે. તો તમે દૂધ ઠંડુ પણ લઈ શકો, નવસેકું પણ લઈ શકો, તમને જેવું પસંદ હોય. અને એમાં આપણે જે કડકડો ઘઉંનો લોટ 2 વાડકી લીધેલો છે એ એડ કરી દીધો. મિક્સ કરતી ગઈ એટલે આ રીતનું કંઈક આવી ગયું એનું સ્ટ્રક્ચર. અને પછી એમાં મગફળી જે વાટીને રાખેલી છે એ એડ કરી દીધેલી છે અને આ રીતે એને મિક્સ કરી લઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ સરસ એવું બન્યું છે. સોફ્ટ પણ છે, બહુ વધારે પોચું પોચું નથી. પણ મેં તમને કીધું એમ કે તમે અડધા કપ સુધી તમે તેલ કે ઘી યુઝ કરી શકો. મેં 1/3 કપમાં પણ 1 ટેબલ સ્પૂન રહેવા દીધેલું. મારે બહુ હેલ્ધી ઓપ્શન પસંદ કરવો હતો. દેશી ઘીમાં પણ બનાવી શકાય, પણ મેં આજે મગફળીના તેલમાં બનાવીને તમને બતાવ્યું, જેથી કોઈકના ઘરમાં દેશી ઘી ના હોય તો પણ આ સેમ રેસીપી એ બનાવી શકે છે. ફ્રેન્ડ્સ, જુઓ, ઝટપટ અને હેલ્ધી રેસીપી બનીને તૈયાર છે. ફ્રેન્ડ્સ, જો તમે તેલનું પ્રમાણ અડધા કપ સુધી લેશો અથવા ઘીનું પ્રમાણ, તો આ સેમ વસ્તુને તમે થાળીમાં તેલ લગાવીને જમાવીને સુખડીની જેમ ચકટા પણ પાડી શકશો. પણ મેં આજે બહુ જ ઓછા તેલમાં, ફક્ત 3 ચમચી તેલમાં બનાવેલું છે, તેથી એને આ જ ફોર્મમાં મેં રાખેલું છે અને બહુ જ હેલ્ધી રેસીપી છે, તમે જરૂરથી ટ્રાય કરજો. એમાં તમે ઇલાયચી પાવડર પણ એડ કરી શકો છો. મેં તમને એકદમ સિમ્પલ વેમાં બનાવીને બતાવેલું છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ઝટપટ છે, ફક્ત ઘઉંના કડકડા લોટમાંથી બનીને તૈયાર થઈ જાય છે અને ખૂબ ઓછા ઇન્ગ્રીડિયન્ટ સાથે ખૂબ ઝડપી બની જાય છે. તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો.
તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ સેક્શનમાં કહેજો અને તમને રેસીપી થોડી પણ ગમી હોય તો પ્લીઝ પ્લીઝ જરૂરથી લાઇક કરજો. હજુ સુધી આપણી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો એ પણ બિલકુલ ફ્રીમાં છે ફ્રેન્ડ્સ, તો સબસ્ક્રાઈબ કરજો, મને તમારો સપોર્ટ કરતા રહેજો. ફરી મળીશું એક નવી જબરજસ્ત અને ઇઝી રેસીપી સાથે તથા હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, ટેક કેર, બાય બાય.